સુભાષનગરમાં અન્ય મંદિરની જગ્યાએ દબાણ હટાવો સેલે દેવીપૂજક વાસમાં મંદિર તોડ્યું હોવાના અનુસંધાને દેવીપૂજક સમાજ દ્વારા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરાઈ. સુભાષનગરમાં આવેલ અન્ય મંદિરના બદલે દેવીપૂજક વાસમાં આવેલા મંદિરને દબાણ હટાવો સેલ દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું, જેના અનુસંધાને દેવીપૂજક વાસના રહીશોએ મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી હતી.
ઉપરથી આસિસ્ટન્ટ કમિશનર સાહેબે આશ્વાસન આપવા છતાં તોડી નાખવામાં આવ્યું. કેટલો મંદિરથી દૂર છે?
મંદિરથી દૂર કેટલો છે ઈ જોઈ દઈએ.
મંદિર કેટલી જગ્યા હતી.
આગળ.
તમે બોલશો ને?
વડવા વખતેનું મંદિર છે ને, એકચ્યુઅલી હું જેમ જેમ 60 વર્ષ જૂનું આ મંદિર છે, બરોબર? અને સાહેબ, એકવાર હું કહું સાહેબ, આપ વિઝિટ મારી જુઓ, કેમ કે એ મંદિર છે એ રોડ ઉપર નથી સાહેબ, બરોબર? હા, રૂપ નથી, બરોબર સાહેબ? કોર્નરમાં છે ને સાહેબ, અમારું ખાલી કહેવાનું એ જ છે કે સાહેબ, અવળું મોટી જગ્યા છે, આ લોકોએ જાતે જ પતરાની તો બધું ઉતારી નાખ્યું છે. ખાલી માતાજીનું જે સ્થાન છે, જે હાલમાં જે છે એ એમને રહીને ખાલી પૂજા પાઠ કરી શકે. આ લોકોનો જે વિશ્વાસ છે સાહેબ, આ 60
23 23 વિસ્તારો છે અને આ અમારું ધાર્મિક સ્થળ પડશે ને તો ઘણું તકલીફ પડે એવું સાહેબ છે.
હાથમાં રાખ. હાથ.
સાહેબ.
ઓકે.
એ મેલડી માતા મંદિરની નથી, બરોબર? આ છે જગન્નાથ મંદિર છે, જગન્નાથપુરી મંદિર સુભાષનગરની અંદર આગળ. હવે એનું આ નોટિસ આપેલી છે અને મંદિર અમારું પાડી રહેલા છે, મેરડીમાનું મંદિર. આ બહુચરાજી મંદિર પાડવાનું છે અને નોટિસ આ ખોટી છે અને અમારું મંદિર પાડી છે.
કાર્યવાહી છે.
અને અત્યારે ફોન આવ્યો કે મંદિરના મૂર્તિ બે પાડે છે.
અને મૂર્તિને અત્યારે પાડે છે ને એવું બધું નુકસાન કરે છે. અને અહીંયા કમિશનર
હાલ અમે કમિશનર સાહેબને મળવા આવ્યા છતાં આ કાર્યવાહી ચાલુ કરી
મ્યુનિસિપાલિટીમાં અમને કીધેલું કે મંદિર તમારું પાડવામાં
એ અમારા સમાજના મંદિરો ઓછા હોય છે અને મંદિરની આજીજી કરવા છતાં નાનું મંદિર જે 5 ફૂટનું મંદિર પાડવામાં આવતું હોય તો ભારત દેશની અંદર, ભાવનગરની અંદર, ગુજરાતની અંદર ઘણા એવા દબાણો ખોટા છે, તો ત્યાં કેમ કોઈ ડિમોલેશન કરવા જતું નથી? ત્યાં રૂપિયાવાળા, પૈસાવાળા એની બીક લાગે, ડર લાગતો એવું લાગે મ્યુનિસિપાલિટીને, બરોબર? તો આ નાના સમાજને નાનું મંદિર પાડવામાં રસ છે, મોટા દબાણો હટાવવામાં રસ સરકારને કે મ્યુનિસિપાલિટીને છે નહીં, દેખાઈ આવે છે. તો અમે અમારો સમાજ ઘણો બહોળી સંખ્યામાં સમાજ છે, અમારું જો ધાર્મિક સ્થાન પડશે તો અમે પણ વિદ્રોહ બાજુ અમારે પણ વળવું જોઈએ.